અમદાવાદ મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠકમાં વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે પોતાના વિસ્તારના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું કે વેજલપુર વિસ્તારમાં ચાલી રહેલા વિકાસ કાર્યોમાં ગતિ લાવવાની જરૂર છે. તેના માટે તેમણે સરકાર સમક્ષ રજૂઆત કરી છે. ધારાસભ્યએ પીવાના પાણીના ઓછા ફોર્સની સમસ્યા પર ભાર મૂકી અને માળખાગત સુવિધાઓમાં વધારો કરવાની માંગ કરી છે. શહેરમાં ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે પોલીસની મદદથી કડક ટ્રાફિક નિયમન માટે રજૂઆત કરવામાં આવી છે તથા વેજલપુરમાં એક નવું પમ્પિંગ સ્ટેશન, અશાંત ધારાના કાયદાનો અમલ અને સ્પોર્ટ્સ સ્ટેડિયમ બનાવવા માટે પણ રજૂઆત કરવામાં આવી હતી.
માનનીય ઋષિકેશભાઈ અને માનનીય જગદીશભાઈ પંચાલની ઉપસ્થિતિમાં કમિશનર સાથે જે નિયમિત સંકલનની બેઠક થાય છે, ઉપરાંત આજે મંત્રીશ્રી સાથે એક સંકલનની બેઠક થઈ. બધા ધારાસભ્ય પોતપોતાના એરિયાના ડેવલપમેન્ટના સરસ રીતે બધા મુદ્દાઓ અત્યારે ચર્ચામાં મૂક્યા છે. લગભગ જે મુદ્દાઓ મારા મત વિસ્તારના છે એ મુદ્દામાં ઘણી બધી પ્રગતિ છે, એ પ્રગતિમાં ગતિ આવે એવી એક માંગ એ ખાસ કરીને મૂકી છે. જે એરિયાની અંદર નાના મોટા જે ચાર રસ્તા ઉપર ટ્રાફિકના જે સમસ્યા છે એની ઉપર એન્ફોર્સમેન્ટ વધારવા માટેની એક માંગણી મૂકેલી. બંને જે બ્રિજ છે એમાં બી કામની ગતિ વધી અને ત્યાં આગળ ટ્રાફિકથી એરિયા મુક્ત બને એના માટે વાત કરી છે. ખાસ કરીને વેજલપુર, જોધપુર અને સરખેજ એરિયામાં હમણાં પાણીના ફોર્સની સમસ્યા ઊભી થઈ છે, તો જેના કારણે જનતાને પાણીમાં ફોર્સ વધે એ સંદર્ભની બી વાત થઈ છે. એટલે કુલ મળીને જે માળખાગત સુવિધાની અંદર વધારો કરવાના જેમાં રાજ્ય સરકારની મદદની આવશ્યકતા છે એવા બધા મુદ્દાઓ, એ ઓલિમ્પિક રોડ હોય કે જે પાણી શ્રીનગરની આજુબાજુમાં ભરાઈ જાય છે ત્યાં જે યોજના પાસ થઈ એમાં એક પમ્પિંગ સ્ટેશનનો વધારો કરવાની માંગણી હોય, થોડાક અશાંતધારાના મુદ્દાઓ બી મારા વિસ્તારના છે જ, એ વાત હોય કે એક બે લાખ મીટરના સ્ટેડિયમમાં રાજ્ય સરકારમાં સીટીપી લેવલથી એમની મદદરૂપ થવાની વાત છે, દત્ત કોરિડોરમાં ટુરિઝમ થ્રુ પણ વધારે ફંડ મળે આ માટેની વાત છે. તો આ બધા અનેક મુદ્દાઓની સંદર્ભે આજે માનનીય મંત્રીશ્રીએ અને ગઈકાલે કમિશનર સાથે પણ મારી મુલાકાત થઈ હતી. આ બંને વિષયના કારણે એ એરિયામાં કામની ગતિ આવે એ દિશામાં અમે લોકો એ કામ કર્યું છે.